પવન સાથે વરસેલા ભારે વરસાદના કારણે દાંતામાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. દાંતાના સાઢોસીમાં વાવાઝોડાથી કેટલાક મકાનો ક્ષતિગ્રસ્ત પણ થયા છે. પાંચથી છ મકાનોના પતરા પણ ઉડ્યા. ખેડૂતોના પાકની સાથે મકાનોને પણ મોટું નુકસાન પહોંચ્યું છે અને નુકસાનીને લઈ ગ્રામજનોએ વળતરની પણ માંગ કરી છે. તો દાંતાના સાઢોસીમાં ગઈકાલે વાવાઝોડાથી કેટલાક મકાનો ક્ષતિગ્રસ્ત થયા છે અને તેના કારણે વ્યાપક નુકસાન. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રતન સાગી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રતન, દાંતાના સાઢોસીમાં વાવાઝોડાથી કેટલા નુકસાનની શક્યતા જોવામાં આવી રહી છે?
દાતાની વાત કે હવામાનની આગાહીને છેલ્લા સતતથી ત્રણ દિવસથી જે વરસાદ જે ધોધમાર પડી રહ્યો છે, દાંતાના આજુબાજુ ગામડાની સાઢોસી ગામની અંદર તો જે પાકને બી નુકસાન જમીન દોસ્ત કર્યા છે ને એ પાકને નુકસાન કરતા કરતા હવે ઘરના અંદર બી અંદર વાવાઝોડું આવવાથી એના પતરા ઉડી ગયા છે. ઘરને એ ખેડૂતને કમસે કમ આ પાંચથી છ ખેડૂતને લગભગ ત્રણ લાખથી ઉપર નુકસાન થયું છે. અત્યારે એમને ખેતરની અંદર પાક બી એકદમ નાશ થઈ છે અને રહેવા માટે ઘર બી નથી. અત્યારે ખેડૂત એટલો ચિંતિત ને એટલો જે બન્યો છે, એને લઈને ખેડૂત માત્ર જે વહીવટી તંત્ર પાસે સર્વે કરાવીને અમને જે આપણે અમારું ઘર બી નથી રહ્યું અને ખેતરમાં પાક બી નથી, તમારે રહેવું તો કેવી રીતે રહેવું, એવી પરિસ્થિતિમાં અત્યારે ખેડૂત તો મૂંઝાયો છે. તેને લઈને માત્ર સરકાર જોડે એક જ અપેક્ષા રાખી રહ્યો છે કે અમને સર્વે કરીને આને કોઈ વળતર આપે તો અમે ઘર ઊભું કરી શકીએ, પાક તો ઊભો નહીં થઈ શકશે પણ અમારે ઘર રહેવા માટે કઈ વ્યવસ્થા કરે તેવી માંગ કરી રહ્યા છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો જે દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે તેને જોતા અંદાજ લગાવી શકાય કે કેટલો ભારે પવન ફૂંકાયો હશે.